નદીના પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને હેલિકોપ્ટરની મદદથી બચાવાયા. kheda જિલ્લાના ધરોડા ગામ પાસે સાબરમતી નદીના પાણીમાં ફસાયેલા ત્રણ લોકોને બચાવવા માટે kheda જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એરફોર્સની મદદ લેવામાં આવી હતી. પાણીનો પ્રવાહ ખૂબ જ હોવાના કારણે બોટ દ્વારા ત્યાં પહોંચવું મુશ્કેલ હતું, જેથી હેલિકોપ્ટરની મદદથી આ ત્રણેય લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. ગરોડા ગામ નજીક કુદરિયાપુરા પાસે સાબરમતી નદીમાં ધનજીભાઈ રામાભાઈ દેવીપૂજક, મંગાભાઈ ખોડાભાઈ ઠાકોર અને પુરીબેન મંગાભાઈ ઠાકોર ફસાયા હોવાની જાણ સરપંચ દ્વારા તંત્રને કરવામાં આવી હતી. તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. જો કે પાણીનો પ્રવાહ એટલો વધુ હતો કે યાંત્રિક બોટ દ્વારા ઘટનાસ્થળે પહોંચવું લગભગ અશક્ય હતું. આશરે એક પોઈન્ટ બે કિલોમીટરના અંતર સુધી પાણીના પ્રવાહમાં આગળ વધવું જોખમી જણાતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એરલિફ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. એરફોર્સનું સફળ રેસ્ક્યુ ઓપરેશન. આ નિર્ણય બાદ તાત્કાલિક એરફોર્સનો સંપર્ક કરવામાં આવ્યો. સાંજે લગભગ છ વાગે એરફોર્સના હેલિકોપ્ટર દ્વારા ત્રણેય લોકોને સુરક્ષિત રીતે એરલિફ્ટ કરવામાં આવ્યા અને તેમને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શન હેઠળ અને પ્રાંત અધિકારી સૂરજ બારોટના ઉત્તમ સંકલનથી આ સમગ્ર કામગીરી સફળતાપૂર્વક પાર પડી, જેનાથી ત્રણ લોકોનો જીવ બચી શક્યો. રિપોર્ટર નરેશ ઘનવાણી, નડિયાદ.